આજે તમે જે કંઈ ફંડિંગ આપ્યું હતું એ ફંડિંગમાં અમે ગ્રુપ થકી થોડાક થોડીક મૂડી એડ
બહુ બહુ સારું કર્યું એ ભાઈ એટલે.
રોવામાં આવે ને, અમે તમારા દીકરા જ સમજજો, બરાબર? રોવાનું ન હોય આવી પરિસ્થિતિ. જે કાંઈ ફંડિંગ આપ્યું છે તમારો એક એક રૂપિયો અમે આ ઘર સુધી પહોંચાડ્યો છે. કોઈનું જીવન બદલી શકે, કોઈના જીવનમાં થોડો સુધારો કરી શકે. અત્યારે જય શ્રી કૃષ્ણ મિત્રો, અમે આવ્યા છે ફરી એકવાર મિતાબેન પાસે. જો કે અગાઉ તમને અમને બતાવ્યું હતું અને ફરી પાછી કંઈક અગવડ પડી છે ઘરમાં, ફરી પાછા અમે મુલાકાતે આવ્યા છે. તો મિતાબેનને પૂછીએ અત્યારે હું મુશ્કેલી આવી છે અને પરિસ્થિતિ શું છે. મિતાબેનને પૂછીએ આપણે અત્યારે અગવડ શું શું પડી રહી છે ઘરમાં. મિતાબેન, આપણે જોયું એ પ્રમાણે પહેલા અમારાથી થતી મદદ તમને કરી હતી અને તમારો ફોન આવ્યો હતો, એટલે અત્યારે ઘરમાં શું મુશ્કેલી પડી છે?
તો છોકરાની ફી ભરવાની છે, સ્કૂલની ફી.
સ્કૂલની ફી, સ્કૂલની ફી છોકરાની ભરવાની છે, બરાબર.
હા,
બાકી કઈ રીતના કામ આવે છે કે થોડું થોડું આવે છે?
કામ થોડું થોડું આવ્યા કરે છે. હા, તો મંદિર છે ને થોડું થોડું આવે છે, એમ તો ચાલે રાખે છે.
બરાબર. હા હા, એટલે ઘરનું આમ રોલિંગ થઈ જાય છે ભરણ પોષણ, એટલે ફી માટે થોડુંક અગવડ પડતું છે, બરાબર ને?
હા હા હા, ફી માટે હા વીસ હજારનું છે ને, તે કે આઠ હજારનો હપ્તો ભરી જાવ એમ સ્કૂલમાં.
એવું રીતના કીધું.
હા,
હા, બરાબર. મિત્રો, તો આપણે મિતાબેન નિમિત્તે તમને કહ્યું હતું પ્રમાણે અગાઉ પણ બતાવ્યું હતું કે આપણે કઈ રીતના સેવા કરી હતી. તો મિતાબેનનો ફોન આવ્યો હતો. તમને ખબર છે કે તેમના પતિ એટેક આવવાથી મૃત્યુ પામ્યા છે અને આગળ પાછળ કમાવા વાળું કોઈ જ નથી. તો ઘરનું ભરણ પોષણ તો મિતાબેન નાની મોટી આ ધાગા કટિંગ કરી અને કરે છે. અમે છે અત્યારે આ કયો વિસ્તાર કહેવાય બેન?
પૂણા.
સુરતના પૂણા વિસ્તારમાં નાની મોટી જે કંઈ જરૂરત ઘરને લગતી, અનાજને લગતી પૂરું કરે છે. પણ દીકરો બારમું ભણે છે તો એની સ્કૂલને લઈને મોટો પ્રશ્ન હતો.
હા,
એટલે બેનનું કહેવું એવી રીતના હતું કે એક બે વર્ષ છોકરો ભણી લે તો કંઈક ધંધે લાગી જાય અને અમને મદદરૂપ બની શકે, કારણ કે અમે વ્યવસ્થિત રીતે સારું જીવન જીવી શકીએ. એટલા માટે જ એની રિક્વાયરમેન્ટ હતી. ફીને લઈને ઘણા બધાના પ્રશ્નો ઊભા થતા હોય છે કે ભાઈ ફી લઈને છોકરાને આવી રીતના ઉઠાડી લેવાય. તો તમને એક વાત જણાવી દઉં કે કોઈ પણ સંતાન ભણતું હોય તો માતા પિતાની એવી જ આશા હોય છે કે મારો દીકરો ભણી ગણીને આગળ વધે. એટલા માટે બેનની કોઈ વ્યવસ્થા નથી કે હું ભણાવી શકું, પણ ભણી ગણી અને બારમું ભણે છે તો એનું ભણતર ના બગડે એટલા માટે એમ આપણે રિક્વાયરમેન્ટ કરી હતી કે ખાલી એક વર્ષની ફીનું થોડુંક મેનેજમેન્ટ એક હપ્તાનું કરી દો, જેથી કરીને પછી અમે ધાગા કટિંગને એવું કરીને આગળનું જીવન પસાર કરીશું અને વ્યવસ્થિત રીતે મારા દીકરાના એક બે વર્ષ ભણી લઈ પછી કંઈક ધંધે ચડાવી દઈશું. તો આપણે એક પોસ્ટ મૂકી હતી તમારા અનુલક્ષી, બરાબર? તો એમાંથી આપણે ફંડિંગ છ હજાર નવસો ને આડત્રીસ રૂપિયા ફંડિંગ આવ્યું છે, બરાબર? અને એથી વિશેષ અમે ગ્રુપમાંથી થોડાક એડ કરીને તમને જે મૂડી કીધી હતી મૂડી તમને અમે અર્પણ કરીશું, બરાબર? બીજું કંઈ રાશન કે એવું તમને ઘટે છે?
ના ના,
રાશન કે એવું કશું ઘટતો નથી ને? ભાઈ અત્યારે ભણવા ગયો છે, બરાબર ને?
ભણવા.
કેટલા વાગે આવે છે ભણીને?
એ પેપર છે, અત્યારે આવી જાય કલાકમાં.
કલાકમાં આવી જશે. તો ભાઈ ભણે છે, અત્યારે હાજર નથી, નકર ભાઈને પણ આપણે પૂછત. અને તમે જાણો છો એ પ્રમાણે આપણે એવું હોય તો એ સરના પણ નંબર લઈ અને વાત કરીશું કે કઈ રીતના એનું ફીનું સેટિંગ છે, તમને બધાને દર્શાવીશું. જોડાઈ રહેજો, કારણ કે આ બધા કામ તમારા સાથ અને સપોર્ટથી શક્ય બનતા હોય છે. કારણ કે અમારું કોઈ એવું ગજુ નથી, આપ સૌ સાથે જોડાવશો એટલે બધાને સાથે મળીને આપણે સેવા કરીએ, આવા લોકો સુધી પહોંચી શકે, કોઈના દીકરા ભણી શકે, તેની નાની મોટી જરૂરિયાતો આપણે પૂરી કરી શકીએ, એ જ ઉપદેશથી આપણે એક સેવાનું કાર્ય કરીએ છીએ. પહેલા આપણે કરી હતી એ પ્રમાણે બેન તમારો ફોન આવ્યો એટલે કેટલાક દિવસ થયા છે આપણે? બે બે દિવસ થયા ને, તો બે દિવસની અંદર અમે એવું ડિસિઝન લઈ લીધું કે ભાઈ થોડી ઘણી મૂડી જે કંઈ અમારાથી બને એવી રીતના અમે ઓલમોસ્ટ સેવા બધાના સાથ અને સપોર્ટથી કરતા હોય છે.
બે દિવસ.
અમે જે પરિસ્થિતિ દર્શાવતા હોય છે, લોકો ફંડિંગ કરતા હોય છે, સો બસો પાંચસો, ઘણા બધા મિત્રો આપણી સાથે જોઈન્ટ છે. એટલે બધાના સાથ અને સપોર્ટથી આપણે જે કાંઈ મૂડી આવી છે એ મૂડી હું તમને અત્યારે અર્પણ કરું છું. અને એમાંથી થોડા જે ઘટતા હતા પૈસા એ અમારા ગ્રુપમાંથી અમે એડ કર્યા છે. લ્યો, અત્યારે આજે તમે જે કંઈ ફંડિંગ આપ્યું હતું એ ફંડિંગમાં અમે ગ્રુપ થકી થોડાક થોડીક મૂડી એડ કરી અને થોડું જીવન સહેલો બનાવવાનો આપણે ખાલી પ્રયત્ન કર્યો છે મિત્રો. કારણ કે તમે બધાય સાથે છો એટલા માટે આવી સેવા થઈ શકે છે. અમે ગ્રુપમાં લાંબી રકમ નથી હોતી એટલા માટે પોસ્ટ વાયરલ કરી અને જે કાંઈ પરિસ્થિતિ દર્શાવીને અમે સેવા કરતા હોઈએ છીએ. નાની મોટી અવારનવાર સેવા આવતી હોય છે, એટલે ફંડિંગ સિવાય શક્ય નથી. એટલા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ નાની મોટું ફંડ કરી અને મૂડી એકત્રિત કરી દીધી. બાકી તો આપણે ગ્રુપ થકી જે કાર્ય કરે છે કરીએ છીએ એ કરતા જ રહીશું અને આવનાર સમયમાં પણ જે જે પરિસ્થિતિને આવી હશે અને આપણે કાંઈક કોન્ટેક્ટ મળશે અને ફોન આવશે તો આપણે સો ટકા કરું છું. આ પૈસા જેટલી ફી ભરવાની છે એ ભરી દેજો. અને બેન તમે શું કહેવા માંગો છો, કારણ કે ઘણા બધા લોકો અમારી સાથે જોડાયેલા છે, બરાબર ને? એ લોકો હવે ફંડિંગ કર્યું છે ને એના હિસાબે તમારા સુધી અમે પહોંચ્યા, તો એનું તમે કઈ રીતના આભાર વ્યક્ત કરવા માંગો?
બહુ બહુ સારું કર્યું એ ભાઈ એટલે.
રોવામાં બેન, અમે તમારા દીકરા જ સમજજો, બરાબર? રોવાનું ન હોય આવી પરિસ્થિતિ. તમે બે એક વર્ષ પછી બસ દીકરો ભણી ગણીને થોડુંક ઓલું થશે, પછી જોબ પર લાગી જાય, પછી તમારું જીવન પછી વાંધો નહીં આવે, બરાબર ને?
પછી વાંધો નહીં.
અમારાથી થતા પ્રયત્ન અમે બેન કરીશું. જો અમને જ્યારે જ્યારે એવું થશે કે ભાઈ અમારાથી થઈ એમ છે તો તમારી મુલાકાત કરીશું. રોવાનું નહીં જીવનમાં, હારી તમે હારી જાવ તો તો કઈ રીતના હાલે? હારવાનું તો જીવનમાં હોય જ નહીં ને. ભલે જે કઈ કર્મ સંજોગે ઈશ્વરને યોગ્ય ના હોય, તમારો પતિ અધવચ્ચે સાથ છોડી દીધો, દીકરો અત્યારે મોટો છે, બારમું ભણે છે, બરાબર ને? હવે કામમાં લાગી જશે. એટલે વધારે તમે થોડું ઘણું તો તમે આ ધાગા કટિંગને તમે બરાબર ને, ઘરનું તો તમે ભરણ પોષણ કરી શકો છો.
હા, એ કર્યા કરે, ઘરનું હાલ્યા કરે અમારે.
બસ આ એક પ્રશ્ન હતો તમારે, એ હમણાં સોલ્યુશન થઈ જશે, બરાબર ને? આ તો તમારે હવે વાંધો નહીં આવે. અને આવનાર સમયમાં અમે રિક્વાયરમેન્ટ કરીશું લોકોને કે લોકો અમારી સાથે જોડાઈને અમારાથી થતા પ્રયત્ન બેન અમે કરીશું. અમે કોઈ એવો દાવો નથી કરતા કે ભાઈ તમારું ઘર હકાવી દઈએ, ફી ભરી દઈએ, બરાબર?
ના, એવું તો કોઈ મૂકે ને. હા,
પણ અમને જે કંઈ ફંડિંગ મળતું હોય પછી અમે ગ્રુપમાંથી થોડુંક એડ કરતા હોય. અમે જો કે ભાઈઓ છે બધા, તો અમે અમારી કમાણીમાંથી દસ ટકા કાઢી અને કોઈ પણ સેવા બેન કરતા હોઈએ છીએ.
એવી રીતના અમે આવીએ તો સૌનો આભાર. જો કે આપણે તમે જે કાંઈ ફંડિંગ આપ્યું છે, તમારો એક એક રૂપિયો અમે આ ઘર સુધી પહોંચાડ્યો છે. કોઈનું જીવન બદલી શકે, કોઈના જીવનમાં થોડો સુધારો કરી શકે. અત્યારે બેનની આંખમાં પણ આંસુ આવી જાય, કારણ કે તેનો જે સહારો હતો તેના પતિ, એ સહારો તૂટે એટલે કોઈને પણ આંચકો લાગતો હોય છે અને જીવન જીવવું થોડું મુશ્કેલ બની જતું જતું હોય છે. એટલે આને એક લાસારી નો કહેવાય, સૌભાગ્ય કહેવાય કે ઈશ્વરે બધાને જોઈન્ટ કર્યા, આપણે નિમિત્ત બનાવ્યા અને બેનની સેવા કરવાનો અવસર મળ્યો. બેન, આને તમે લાસારી નહીં સમજતા, કારણ કે ભગવાનને કઈ પ્રેરિત કર્યા હોય ને તો જ આપણે ઘરે કાંઈ પણ મૂડી આવતી હોય, બરાબર? આ એક લાસારી નથી, ઈશ્વરે તમને પ્રેરિત કર્યા હોય કે આ લોકો પાસે ફંડિંગ, આ કોઈ આ કોઈ ફંડિંગ કોઈ ઓલામાંથી નથી આપતા, પણ આ એક સેવાના મારફતે આપે છે, બરાબર? ઈશ્વરે નિમિત્ત બનાવ્યા હશે ને એટલા માટે બધા લોકો જોડાયા આપણી સાથે ને તમારા સુધી આ મૂડી પોગી, કારણ કે એ તમારા જ ભાગ્યની હશે એટલું તમે માનજો. એટલે આ કોઈ લાસારી નથી. એટલે આવનાર સમયમાં પણ જે કંઈ જરૂર પડશે તમે ફોન કરજો, અમારાથી થતા પ્રયત્નો અમે સો ટકા કરીશું. મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો કે આ બેનની સેવા થઈ, તમારો એક એક રૂપિયો અમે ઘર સુધી પહોંચાડ્યો છે અને તો કે ગ્રુપમાંથી થોડાક પૈસા અમે નાખ્યા છે જેથી કરીને તેની ફી સારી રીતે સ્કૂલની ભરાઈ શકે. જોડાઈ રહેજો અમારી સાથે, વિડીયોને અંત સુધી જોજો, તમને પણ ખબર પડે કે તમે જે કંઈ ફંડિંગ કરો છો, તમે વિડીયો જોવો છો, એનો જે કંઈ ફંડ આવે છે અમે એક એક રૂપિયો સેવામાં વાપરતા હોઈએ છીએ. તો બસ ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, ફાયર સેફ્ટીનું ધ્યાન રાખજો. અને મેન ખાસ વાત એક કરી દઉં કે અત્યારે ચોમાસાની ઋતુ છે, રસ્તાઓ ભીના હોય છે, એટલે ઘણી જગ્યાએ અમે રોડ ઉપર આવતા હતા એટલે અમે જોયું કે ચણ બધા લીલામાં નાખતા હતા, રોડ ઉપર લીલું વાતાવરણ હતું, પાણીમાં નાખતા હતા. તો પ્લીઝ મહેરબાની કરીને સૂકી જગ્યામાં ચણ નાખો જેથી કરીને પક્ષીઓ ચણી શકે. બસ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.